ગોધરામાં બાવીસ કરોડના ખર્ચે રેલવે બ્રિજ તો બન્યો, પરંતુ હજુ લોકાર્પણ ન કરાતા લોકોમાં ભારે રોષ છે. ભુરાવાવ અને એસટી બસ સ્ટેશનને જોડતા આ રેલવે બ્રિજનું વર્ષ બે હજાર બાવીસમાં કામગીરી શરૂ કરાઈ. એક મહિના પહેલા રેલવે બ્રિજ બનીને તૈયાર થઈ ગયો છે, જો કે હજુ આ બ્રિજ શરૂ ન કરાતા શહેરીજનોમાં નારાજગી છે. ગોધરાના લોકોની માંગ છે કે જલ્દીથી આ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવે, જેથી ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ મળે. બ્રિજની કામગીરી રેલવેના રતલામ ડિવિઝન દ્વારા કરવામાં આવી હતી. આ બ્રિજ વડોદરા ડિવિઝનને સોંપવામાં આવ્યો હતો. રેલવેના અધિકારીઓ આ મુદ્દે સવાલ પૂછાતા તેમણે જવાબ આપવાનું ટાળ્યું. જો કે જિલ્લા કલેક્ટરનું કહેવું છે કે રેલવે બોર્ડની મંજૂરી ન મળતા બ્રિજનું હજુ લોકાર્પણ નથી કરાયું. હાલ તો ગોધરામાં ચર્ચ સર્કલ તરફ ઓવરબ્રિજની કામગીરી પણ ચાલી રહી છે, તેને લઈને પણ ટ્રાફિકની સમસ્યા વિકટ બની છે.
બે અંડરબ્રિજના કામ ચાલુ છે, એક રેલવે રેલવે ફાટક શેરા પગોડે દશામાનું, ત્યાં તો કામ ચાલી રહ્યું છે, પણ આ બ્રિજ તો ઓલરેડી તૈયાર થઈ ગયું છે. બસ સ્ટેન્ડ બાજુમાં એ નવો બ્રિજ તૈયાર થઈ ગયું છે, તો એ ટ્રાફિકની સમસ્યા દૂર થાય, કારણ કે બે બાજુનું કામ ચાલે છે. આખી ટ્રાફિક ગોધરા શહેરની એક જ બ્રિજ ઉપર છે, એટલે ટ્રાફિકના લીધે લોકો એટલા બધા પરેશાન છે. જો આ બીજા બ્રિજનું તાત્કાલિક ઉદ્ઘાટન કરી દે તો સમસ્યા ઓછી થાય.
અમદાવાદ હાઈવેનો જે બ્રિજ કહેવામાં આવે છે, ગોધરા નગરના બસ સ્ટેન્ડ વિસ્તારથી લઈને ભુરાવાવ સુધીનો, એ એ ફ્લાયઓવર તૈયાર થઈને ઘણા વખતથી રેડી એમાં પડ્યો છે કે એ બ્રિજ વહેલી તકે શરૂ કરો અને ટ્રાફિકની સમસ્યામાંથી ગોધરા શહેરને મુક્ત કરો.
નવે બનેલું રેલવે ઓવરબ્રિજ સાથે સાથે એલસી ફોર, એલસી ફાઇવના અંડર પાસીસની બાબતમાં રેલવેના અધિકારીઓ સાથે, બંને રતલામ ડિવિઝન અને વડોદરા ડિવિઝન એના અધિકારીઓ સાથે આજે એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. જે નવું બ્રિજ છે, જે તૈયાર છે, એની મંજૂરી માટે રેલવે રેલવે વિભાગે એના રેલવે બોર્ડમાં મંજૂરી માટે ફાઇલ મોકલેલી છે. ત્યાંથી મંજૂરી આવી જાય એના પછી આ બ્રિજને લોકો માટે ખુલ્લા મૂકી શકીશું.